Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો ગુજરાત તકની વિશેષ રજૂઆત. આપની સાથે હું છું નીલમ ખારેચા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર પર નજર કરીશું, પરંતુ સૌથી પહેલા નજર કરીએ મુખ્ય સમાચાર પર. કોલકાતા રેપ મર્ડર કેસમાં સુપ્રીમ કોર્ટે લીધો સુઓ મોટો. વીસ ઓગસ્ટે સીજેઆઈની બેન્ચમાં થશે સુનાવણી. સીબીઆઈ ઘટના સ્થળનું થ્રીડી મેપિંગ કરશે. નવ દિવસથી દેશભરના ડોક્ટર્સ છે હડતાલ પર. અમદાવાદ પહોંચેલા ગૃહમંત્રી અમિત શાહે આપી એક હજાર કરોડના વિકાસ કાર્યોની ભેટ. સીએએ હેઠળ એકસો અઠ્યાસી શરણાર્થીઓને નાગરિકત્વના પ્રમાણપત્ર અપાયા. કોંગ્રેસ પર સાધ્યું નિશાન. સાબરમતી એક્સપ્રેસ ડિરેલ થવાના અકસ્માતમાં આતંકી ષડયંત્ર. આઈબી બાદ એટીએસ પણ પહોંચી. રેલવેએ કહ્યું, ટ્રેક પર મૂકેલા પાટાના ટુકડાને ટકરાયા બાદ ટ્રેન થઈ ડિરેલ. પ્રેમીને પામવા માતા બની હેવાન. અમરેલીના બાબરામાં સગી જનેતાએ પ્રેમીને પામવા પોતાના જ દોઢ માસના પુત્રને ઉતાર્યો મોતને ઘાટ. પોલીસે કરી માતાની ધરપકડ. એકવીસ ઓગસ્ટથી ફરી ચોમાસું જામશે. નવસારી, વલસાડ, દમણમાં ગાજવીજ સાથે ભારે વરસાદની ચેતવણી. સૌરાષ્ટ્ર કચ્છને બાદ કરતા ગુજરાતમાં મેઘમહેર થશે. વિગતવાર સમાચારની વાત કરવામાં આવે તો ગણેશ ગોંડલ છે તે જામીન પર છૂટી શકે એ પ્રકારની જે વાત થઈ હતી, ચર્ચાઓ ચાલી રહી હતી, આ બધાની વચ્ચે રાજુ સોલંકીના વકીલ સાથે અમારા સહયોગીએ ખાસ વાતચીત કરી હતી. શું કહ્યું તેમણે, સાંભળો.
એમને શું અગાઉથી કોઈ અસ્યોરન્સ આરોપીઓને આપવામાં આવ્યું છે કે તમને જામીન મળી જ જવાના છે? તો આવું અસ્યોરન્સ ક્યાંય સરકારમાંથી આપવામાં આવ્યું છે, કોઈ મંત્રીઓ દ્વારા આપવામાં આવ્યું છે, કોઈ રાજકારણી દ્વારા આપવામાં આવ્યું છે કે કોર્ટમાંથી જ આવું અસ્યોરન્સ આપવામાં આવ્યું છે કે કોર્ટમાં કંઈ એ લોકોએ સેટિંગ પાર પાડ્યું છે જામીન મેળવવા માટેનું? આ કોઈ ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરતી હોય એવી કોઈ ટોળકી નથી કે ગેંગ નથી. આ એક જ ફેમિલીના તમામ ફેમિલી મેમ્બરોને ફિટ કરી દેવાની વાત છે. આજ ગણેશ જાડેજાનો જ તમે દાખલો લ્યો તો તમે એની એફઆઈઆર વાંચો, એના ઉપરથી જ ખ્યાલ આવી જાય કે એની પાસે તો આ બધા ગુનાને અંજામ આપવા માટે બહુ મોટી ટીમ છે. કારણ કે પોતે ગોંડલમાં બેઠો છે ને એના માણસો આવી અહીંયા અને જેનું કેસ એનું અપહરણ કરી જાય છે, પછી એની જગ્યાએ લઈ જાય છે, એને માર મારવામાં આવે છે. તો ખરેખર આ જે ફરિયાદ છે ને ઓર્ગેનાઇઝ ક્રાઇમ કહેવાય.
ગોંડલના ગણેશ જાડેજા અને જુનાગઢના રાજુ સોલંકી વચ્ચે ચાલી રહેલા કેસમાં વધુ એક વિવાદ છે તે ઉમેરાયો છે અને રાજુ સોલંકીના પત્ની દ્વારા હાઈકોર્ટમાં એક અરજી છે તે કરવામાં આવી છે. આ શેના મુદ્દે અરજી છે? આપણી સાથે રાજુ સોલંકીના વકીલ છે સંજયભાઈ પંડિત, તેમની સાથે વાત કરશું. સર, ફરી એકવાર હાઈકોર્ટમાં તમારા દ્વારા એક અરજી કરવામાં આવી છે, શું આખો મામલો છે?
આ જે અરજી છે એ હંસાબેન સોલંકી એટલે કે જે અત્યારે હાલ જે ફરિયાદી છે સંજય સોલંકી, એમના માતા દ્વારા કરવામાં આવી છે. અને એ અરજી એ અનુસંધાને છે કે સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ગણેશ જાડેજાની જામીન અરજીની સુનાવણી મુકરર કરવામાં આવી હતી જુનાગઢ સેશન્સ કોર્ટમાં, એટ્રોસિટી કોર્ટમાં. અને પંદર ઓગસ્ટના રોજ સોશિયલ મીડિયા યુટ્યુબ પ્લેટફોર્મ ઉપર એવો વિડીયો વાયરલ થયો હતો કે જેમાં કોઈ અલ્પેશ ઢોલરિયા નામની વ્યક્તિ છે, પછી મને પાછળથી ખ્યાલ આવ્યો છે કે એ ભાજપના કોઈ આગેવાન છે.
જિલ્લા પ્રમુખ છે.
હા, એટલે એને જાહેરમાં જે ભાષણ કરતા હતા એમાં એવું કહેતા હતા કે હવે બસ ગણેશ જાડેજાને આજકાલમાં જામીન થઈ જશે અને આજકાલમાં બહાર આવી જવાના છે અને આપણે એનો પણ મોટો કાર્યક્રમ યોજવાનો છે. તો આ જે ભાજપના આગેવાન છે એમની પાસે આ જે કોર્ટમાં હજી સબજ્યુડિસ મેટર છે, હજી જામીન અરજીની સુનાવણી નથી થઈ, એની પહેલાં જામીન અરજીનો શું હુકમ આવવાનો છે એની જાણ આ જે આરોપીઓ છે એના મળતિયાઓને કઈ રીતે થઈ એ અંગેની તપાસ માંગતી એક ફરિયાદ છે સોગંદનામા સ્વરૂપે ચીફ જસ્ટિસ ઓફ ગુજરાતને આપવામાં આવી છે અને જુનાગઢ ડિસ્ટ્રિક્ટ કોર્ટના ડિસ્ટ્રિક્ટ જજશ્રીને પણ અલગથી સોગંદનામું કરીને ફરિયાદ આપવામાં આવી છે. કારણ કે આ ખૂબ જ ગંભીર બાબત ગણાય, કારણ કે જે મેટર છે સબજ્યુડિસ છે, તો એમાં એવા પણ પ્રશ્નો કરવામાં આવ્યા છે અમારી ફરિયાદમાં આજે હંસાબેને કરી છે એમાં કે ભાઈ આ હુકમની જાણ અગાઉથી કઈ રીતે થઈ, બીજું કે એમને શું અગાઉથી કોઈ અસ્યોરન્સ આરોપીઓને આપવામાં આવ્યું છે કે તમને જામીન મળી જ જવાના છે, તો આવું અસ્યોરન્સ ક્યાંય સરકારમાંથી આપવામાં આવ્યું છે, કોઈ મંત્રીઓ દ્વારા આપવામાં આવ્યું છે, કોઈ રાજકારણી દ્વારા આપવામાં આવ્યું છે કે કોર્ટમાંથી જ આવું અસ્યોરન્સ આપવામાં આવ્યું છે કે કોર્ટમાં કંઈ એ લોકોએ સેટિંગ પાર પાડ્યું છે જામીન મેળવવા માટેનું? આ અંગેના તમામ પ્રશ્નોની તપાસ કરતી માંગણી કરતી એક ફરિયાદ છે એ આપવામાં આવી છે.
સર, લાગે છે આ આ અરજીને લઈને હાઈકોર્ટ આમાં કોઈ કાર્યવાહી કરશે, કોઈ તપાસના આદેશ આપશે?
સામાન્ય રીતે આ ખૂબ જ ગંભીર બાબત છે અને તમામ પુરાવાઓ સાથે અમે ફરિયાદ આપી છે, તો આમાં ચીફ જસ્ટિસ શ્રી તપાસના આદેશ કરે એવી પૂરેપૂરી શક્યતાઓ છે અને નહીં કરે તો પણ એમાં આગળ પછી જે કંઈ પણ લેજિમેટ અમારા રાઇટ છે એ અમે એક્સરસાઇઝ કરશું.
ગઈકાલે અથવા પરમ દિવસે જ સુનાવણી થઈ જુનાગઢ કોર્ટમાં, તેમાં કયા કયા મુદ્દાઓ મહત્વના રહ્યા, આપના દ્વારા શું દલીલ આપવામાં આવી હતી?
જી, ગઈકાલે જામીન અરજીની સુનાવણી થઈ હતી, એમાં જે આરોપીઓ છે એમના તરફેની સુનાવણી છે એ પૂર્ણ કરવામાં આવી છે અને મૂળ ફરિયાદી વતી અમે લોકોએ વાંધા રજૂ કર્યા છે, જેમાં અમે અમારા તમામ મુદ્દાઓ છે એ આવરી લીધા છે. કારણ કે અગાઉ એક વખત સેશન્સ કોર્ટે આ આરોપીઓની જામીન અરજી છે એ નામંજૂર કરી છે અને એક વખત જો કોઈ કોર્ટ છે એ જામીન અરજી નામંજૂર કરે ત્યારબાદ એ પાછી જામીન અરજી કન્સિડર કરવા માટે થઈને કોઈ સંજોગો ફર્યા હોય તો આરોપીઓ એવા સંજોગો છે એ દર્શાવવા પડે. જ્યારે હાલની જે જામીન અરજી અરજદારો એટલે કે આરોપીઓ દ્વારા કરવામાં આવી છે એમાં એવા એક પણ તથ્યો બતાવવામાં આવ્યા નથી કે ભાઈ આ કોઈ સંજોગો ફર્યા છે ત્યારબાદની જામીન અરજી છે. માત્ર ચાર્જશીટ થઈ ગયું છે એટલે સંજોગો ફર્યા એવું કાયદાની દ્રષ્ટિએ કહી શકાય નહીં.
અને બીજું કે ચાર્જશીટ થયા પછી ઉલટાના સંજોગો છે એ વધુ ગંભીર થયા છે, કારણ કે ચાલુ તપાસ દરમિયાન બે ગંભીર કલમોનો ઉમેરો કરવામાં આવ્યો છે કે આ આખો જે બનાવ છે, જે ફિલ્મી સ્ટાઇલથી બનાવને અંજામ આપવામાં આવ્યો છે, એ પ્રી પ્લાનિંગ કરી ગુનાહિત કાવતરું રચી અને ગણેશ જાડેજા દ્વારા આ ગુનાને અંજામ આપવામાં આવ્યો હતો. એટલે પ્રી પ્લાનિંગની એકસો વીસ બી જે કલમ છે એનો ઉમેરો થયો છે ચાલુ તપાસ દરમિયાન. બીજું કે જે નિર્વસ્ત્ર કરીને વિક્ટીમના વિડીયો ઉતારવામાં આવ્યા હતા એ કોઈ પણ મોબાઈલ છે એ આરોપીઓ છુપાવી રાખ્યા છે અથવા તો એનો નાશ કરી નાખ્યો છે. અને જે પિસ્ટલ જેવા હથિયારો દેખાડવામાં આવ્યા હતા બનાવ વખતે એ પણ હથિયારો રિકવર થયા નથી, એનો પણ નાશ કરી નાખ્યો હોય એવી પોલીસને તપાસ દરમિયાન તમામ બાબતો ખુલવા પામતા પુરાવાના નાશની કલમ બસો એકનો પણ આમાં ઉમેરો કરવામાં આવ્યો છે. એટલે આફ્ટર ચાર્જશીટ છે એ સંજોગો વધુ ગંભીર થયા છે. વિશેષમાં આ પ્રકારના હુકમોની જાણ અગાઉથી આરોપીઓના મળતિયાઓને થઈ ગઈ છે, એ બાબતના વિડીયો છે સોશિયલ મીડિયા ઉપર ફરે છે. આજે સામાન્ય પ્રજાજનો છે એ આ પ્રકારના વિડીયો જોવે તો એને કાયદો અને કોર્ટ ઉપરથી વિશ્વાસ ઉઠી જાય એવા સંજોગોનું નિર્માણ થયું છે. એટલે આ બહુ ગંભીર બાબત છે. આ તમામ બાબતોનું અમે નામદાર કોર્ટનું ધ્યાન દોર્યું છે. અને હવે વિશેષ જે વધુ દલીલ છે સરકાર પક્ષે કરવાની છે, એમાં ઇન્વેસ્ટિગેશન ઓફિસરને પણ હાજર રાખવાની સૂચના કોર્ટ દ્વારા અને સરકારી વકીલ દ્વારા કરવામાં આવી છે અને બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ વધુ સુનાવણી હાથ ધરાશે.
આ સુનાવણીમાં કદાચ જો ગણેશ જાડેજાને જામીન મળી જાય તો આપ અલ્પેશ ઢોલરિયાના વિડીયો અને આ જામીન મળવા અંગેનું કોઈ કનેક્શન અંગે ફરીવાર હાઈકોર્ટમાં કંઈ કરશો?
જી, એટલે એમાં તો હવે શું હુકમ આવે છે કે શું એમાં આગળ થાય છે અને અત્યારથી આપણે કાંઈ ના કહી શકીએ કે કોઈ કોમેન્ટ પાસ ન કરી શકીએ, પરંતુ જામીન મળે કે ન મળે, પરંતુ જે અલ્પેશ ઢોલરિયાનો વિડીયો છે એ ખૂબ જ ગંભીર બાબત ગણાય અને એ બાબતે તો છેક સુધી લડત કરવી છે એવું ફરિયાદીનું પણ કહેવાનું છે. અને જો આમાં કોઈ પગલાં નહીં લેવામાં આવે તો સુપ્રીમ કોર્ટ સુધી પણ અરજ અહેવાલો કરવાની તૈયારી ફરિયાદીની છે.
રાજુ સોલંકી અને તેમના પુત્ર સહિત જે પાંચ લોકો સામે ગુજસી કોર્ટનો ગુનો નોંધાયો છે એ કેસ પણ આપ જ લડી રહ્યા છો. એ કેસમાં કઈ પ્રકારનું ડેવલપમેન્ટ છે? હજુ સુધી હજુ રાજુ સોલંકીને અને તેમના જે સાથી આરોપીઓ છે તેમને ક્યાં સુધી હજી સુધી જેલમાં રહેવું પડી શકે છે, જે સુરત જેલમાં છે?
જી, હાલ એ ગુનાની તપાસ ચાલુ છે અને અગાઉ પણ આ બધી ચર્ચાઓ મીડિયામાં ખુલીને થઈ ચૂકી છે કે આ ગુનો છે એ કયા કારણોસર દાખલ કરવામાં આવ્યો છે. અને અત્યારે જે તપાસ ચાલુ છે, તપાસ પૂર્ણ થયા બાદ જામીન અરજી છે એ થઈ શકે, કારણ કે તપાસ દરમિયાન ઇન્વેસ્ટિગેશન એજન્સી પાસે ખરેખર ગુજસી ટોકને ગુનાને લગતા કોઈ પુરાવા મળી આવે છે કે કેમ એ અત્યારે કોઈ એ બાબતે કમેન્ટ કરી શકાય નહીં. એ તો તપાસ પૂરી થાય અને એના પેપર્સ અમારા હાથમાં આવે ત્યારબાદ જ એનો આપણને ખ્યાલ આવી શકે.
આપે આપે આ કઈ ફરિયાદ, ગુજસી ટોકની ફરિયાદનો કઈ અભ્યાસ કર્યો છે કે કયા કયા ગુનાઓને લઈને આ ગુજસી ટોકની ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે?
હાલ જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે એ પ્રથમ દર્શનીય એવું જણાઈ આવે છે કે આ જે ફરિયાદ છે એ ખરેખર આ પ્રકારની ફરિયાદ છે એ થઈ શકતી નથી, કારણ કે આ કોઈ ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરતી હોય એવી કોઈ ટોળકી નથી કે ગેંગ નથી. આ એક જ ફેમિલીના તમામ ફેમિલી મેમ્બરોને ફિટ કરી દેવાની વાત છે અને જે ગુનાઓ દર્શાવવામાં આવ્યા છે એ મોટા ભાગના ગુનાઓ છે બે હજાર ઓગણીસ પહેલાંના છે, જ્યારે ગુજસીટોકનો કાયદો છે એ બે હજાર ઓગણીસ અમલમાં આવ્યો છે અને નામદાર સુપ્રીમ કોર્ટે પણ આ અંગે બહુ ક્લેરિફિકેશન કરી દીધું છે ઘણા બધા જજમેન્ટોમાં કે ભાઈ બે હજાર ઓગણીસ પછીના જો કોઈ ગુનાઓ હોય અને એ આ પ્રકારના ગુનાઓ હોય જે આ કાયદામાં દર્શાવવામાં આવ્યા છે કે ભાઈ ટેરરિસ્ટ એક્ટિવિટી હોય અથવા તો ઓર્ગેનાઇઝ ક્રાઇમ હોય તો જ આ આરોપીઓ પર છે એ આ કલમ હેઠળ ગુનો નોંધી શકાય. આવી સ્પષ્ટ સૂચના અને ડાયરેક્શન સુપ્રીમ કોર્ટનું હોવા છતાંય હાલના જે આરોપીઓ વિરુદ્ધ ગુજસીટોક દાખલ કરવામાં આવી છે રાજુ સોલંકીને એના પરિવાર વિરુદ્ધ, એમાં મોટાભાગના ગુનાઓ છે બે હજાર ઓગણીસ પહેલાંના છે. માત્ર બે ચાર ગુનાઓ એવા હશે કે જે બે હજાર ઓગણીસ પછીના હશે, પણ એ ગુનાઓ પણ એવા છે કે જે એક જેને કહેવાય કે ખાનગી તકરારો હોય કે કોઈની સાથે ઝઘડો થયો હોય એ પ્રકારના ગુનાઓ છે. કોઈ ટોળકી દ્વારા, જેમ કે આજ ગણેશ જાડેજાનો જ તમે દાખલો લ્યો તો તમે એની એફઆઈઆર વાંચો એના ઉપરથી જ ખ્યાલ આવી જાય કે એની પાસે તો આ બધા ગુનાને અંજામ આપવા માટે બહુ મોટી ટીમ છે, કારણ કે પોતે ગોંડલમાં બેઠો છે ને એના માણસો આવી અહીંયા અને જેનું કેસ એનું અપહરણ કરી જાય છે, પછી એની જગ્યાએ લઈ જાય છે, એને માર મારવામાં આવે છે. તો ખરેખર આ જે ફરિયાદ છે ને ઓર્ગેનાઇઝ ક્રાઇમ કહેવાય આ પ્રકારની ફરિયાદોને. જ્યારે રાજુ સોલંકી વિરુદ્ધ જે ફરિયાદો દાખલ થઈ છે એમાં આવો એક પણ ગુનો છે નહીં, મારા ધ્યાને નથી આવ્યો.
આ હતા રાજુ સોલંકીના વકીલ સંજય પંડિત. તેઓ જે ગણેશ જાડેજા સામે જે ફરિયાદ જુનાગઢમાં થઈ છે તે કેસ પણ લડી રહ્યા છે અને રાજુ સોલંકી તેના પુત્ર અને અન્ય પાંચ લોકો સામે જે ગુજસી ટોકની ફરિયાદ થઈ છે એ કેસ પણ લડી રહ્યા છે. બંને કેસ વિશે સંજયભાઈ પંડિતે આપણી સાથે વિસ્તૃત ચર્ચા છે કરી હતી.
કોંગ્રેસની હાલ ગુજરાતની ન્યાય યાત્રા ચાલી રહી છે અને આ ન્યાય યાત્રામાં કમો જોડાયો હતો, જેના બાદ કેટલાય સવાલ ઉઠ્યા છે.
ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ કોંગ્રેસ છે તે સરકારને સતત ઘેરવાના પ્રયાસ છે તે કરી રહી છે અને આને લઈને કોંગ્રેસ દ્વારા ગત નવ ઓગસ્ટથી મોરબીથી એક ન્યાય યાત્રા શરૂ કરવામાં આવી. ગુજરાત ન્યાય યાત્રા જે ત્રણસો કિલોમીટરની પગપાળા યાત્રા છે. યાત્રા રાજકોટ પણ પહોંચી હતી ને જ્યાં જ્યાં આ યાત્રા પહોંચી રહી છે ત્યાં કોંગ્રેસને આનો સારો એવો પ્રતિસાદ પણ મળી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક સરકારને ભીંસમાં લાવવાનો પ્રયાસ છે તે કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહ્યો છે. આ ન્યાય યાત્રા દ્વારા ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ, મોરબી બ્રિજ કાંડ, બરોડા જે હરણી લેક કાંડ હતો, ત્યારબાદ સુરત તક્ષશિલા જે કાંડ હતો જે થોડા વર્ષો પહેલા થયો હતો, ત્યાંના જે મૃતકો છે, પીડિત પરિવારો છે, તેમને ન્યાય અપાવવા માટે આ યાત્રા છે તે કોંગ્રેસે ક્યાંક ને ક્યાંક કાઢી હોવાના દાવા છે તે કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહ્યા હતા. જ્યાં જ્યાં યાત્રા પહોંચી રહી છે ત્યાં કોંગ્રેસને સારો એવો આનો પ્રતિસાદ પણ મળ્યો છે.
રાજકોટ પણ આ યાત્રા પહોંચી હતી, અહીંયા પણ સારો એવો પ્રતિસાદ મળ્યો, મીડિયામાં સારું એવું કવરેજ પણ રહ્યું. પરંતુ આ યાત્રા જ્યારે સુરેન્દ્રનગરના લખતર તાલુકાના કોઠારિયા ગામે પહોંચી ત્યારે આ યાત્રામાં જે કંઈક એવું થયું જે તમામ લોકોમાં અત્યારે ચર્ચા થઈ રહી છે. કમાભાઈ જે ડાયરાઓ થકી ગુજરાતના લોકોમાં કમાભાઈ જે છે જાણીતા બન્યા હતા. કીર્તિદાન ગઢવીના એક ડાયરા દ્વારા આ કમાભાઈ છે તે ગુજરાતના તમામ લોકોમાં એક ચર્ચાનું કેન્દ્ર બન્યા હતા, જાણીતું નામ છે તે બન્યા હતા. અને આ કમાભાઈ છે તે કોંગ્રેસની આ જે કોઠારિયા ગામે જે યાત્રા પહોંચી તેમાં જોવા મળ્યા. ત્યારબાદ ગુજરાત તકે કમાભાઈના પિતા સાથે વાત કરી ત્યારે કંઈક એવું જાણવા મળ્યું કે જેમને તમે અમને ચોંકાવી દીધા. કમાભાઈના પિતાએ ગુજરાત તકની વાતચીતમાં એવું કહ્યું કે તેમને ખબર જ નથી કે તેમનો પુત્ર કમો છે તે આ કોંગ્રેસની ન્યાયયાત્રામાં જોડાયો હતો. સાથે સાથે તેમણે એવો પણ દાવો કર્યો હતો કે કમાને પણ કદાચ નથી ખબર કે આ શેની ન્યાયયાત્રા હતી, કમો ગામમાં ઊભો હશે, ક્યાંક બેઠો હશે ને તેમને આ ન્યાયયાત્રામાં લઈ જવામાં આવ્યો છે. હવે આ કેટલું અંશે યોગ્ય છે જ્યારે કોઈ મનોદિવ્યાંગ વ્યક્તિને તેમની જાણ બહાર, તેમના પરિવારની જાણ બહાર આ રીતે ન્યાયયાત્રામાં જે એક એક રીતે રાજકીય જે વસ્તુ છે તેમાં લઈ જવામાં આવે. બીજી વાત એ છે કે કોંગ્રેસના દ્વારા ગુજરાત કોંગ્રેસના સત્તાવાર ટ્વિટર પરથી એક ટ્વીટ પણ કરવામાં આવ્યું કે જેમાં લખવામાં આવ્યું કે જ્યારે કોંગ્રેસની આ ન્યાયયાત્રા કોઠારિયા ગામે પહોંચી ત્યારે કમાભાઈ પણ તેમાં જોડાયા હતા. આ કમાભાઈ ખરેખર જોડાયા હતા કે તેમને જોડવામાં આવ્યા હતા તે એક પ્રશ્ન છે. તેમના પિતા સાથે વાત થઈ તેમાં તો સ્પષ્ટ જ લેખાઈ રહ્યું છે કે કમાભાઈને કોઈ સ્થાનિક કોંગ્રેસ આગેવાન દ્વારા આ ન્યાયયાત્રામાં જોડવામાં આવ્યા છે, કારણ કે કમાભાઈ છે તે સૌ કોઈ જાણે છે કે મનોદિવ્યાંગ વ્યક્તિ છે, તેમને આ રાજકીય બાબતોનો ખ્યાલ ન હોય. પણ પરંતુ શું પ્રશ્ન અહીંયા ઊભો એ થાય છે કે શું કમાભાઈની પ્રસિદ્ધિ છે તેમનો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસની ન્યાયયાત્રામાં ઉપયોગ કરવામાં આવ્યો તે સૌથી મોટો સવાલ થાય છે. સૌથી પહેલા એ સાંભળીએ કે ગુજરાત તક સાથેની વાતચીતમાં કમાભાઈના પિતાએ શું કહ્યું. હાલો હાલ હાજી હાજી
હલો, હા હા બોલો.
મેં કીધું આ કમલેશભાઈ આજ કોંગ્રેસની ન્યાયયાત્રામાં જોડાયા હતા
હા, પણ એ અમને ખબર નથી, ગામમાં બહાર ગયો છે ને તો કોકે લઈ લીધો છે એને.
એમ તમે એના બાપુજી બોલો છો? ઠીક ઠીક ઠીક, એવું હતું.
હા, હું તો પાવા ગયો તો વાડીએ.
તો આ તો બધા હાલે છે કે કોંગ્રેસની ન્યાયયાત્રામાં કમાભાઈ જોડાયા એમ. મેં કીધું આ કોંગ્રેસમાં જોડાવાના જ કે હું?
ના ભાઈ ના, અમને અમને ખબર નથી.
હા, કમાભાઈને ખબર છે?
એટલે કમાભાઈ બહાર રોડે ગયા છે ને એટલે એ પાર્ટી આવી છે, જાને લઈ ગયા છે.
ઠીક. હા
હા, આમના જેવી કે આને ખબર ન પડે કોઈ.
હા, એટલે એમ નહીં, કમાભાઈને તમે પૂછ્યું પછી કે કઈ રીતે લઈ ગયા હતા કે હું કઈ?
એટલે ના, ઈ અહીંયાથી ગમે તે રીતે રે બહારથી જ ઉપાડ્યો તો અને ગામમાં, અમારા ગામમાં જ આવી છે, આયા છે.
હા હા હા, એટલે મેં કીધું આવનારા દિવસોમાં ક્યાંક જોડાતા નથી ને કમલેશભાઈ?
ના ના, અમે કોઈ દી એમાં જાતા જ નથી.
હા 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 હા
લો, અને એમ તમે કહો કે અહીંયા આવો એટલે અહીંયા આવે.
હું છે ને ગુજરાત તકમાંથી રોનક વાત કરું છું, આપણે રાજકોટથી.
હા હા હા,
એટલે મેં કીધું આ ફોટા આવ્યા અમારી પાસે, એટલે મેં કીધું પૂછી લઈએ આપણે કમલેશભાઈના ઘરે.
ના ના ના, ખોટું હે બધું.
હા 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 હા, ઠીક, કાંઈ વાંધો નહીં, ભલે ભલે.
હા, એ હા, એ ભલે.
તો આપણે સાંભળ્યું કમાભાઈના પિતાએ ગુજરાત તકની વાતચીતમાં શું કહ્યું. તેમને જાણ પણ નહોતી કે કમાને ક્યારે આ ગુજરાત કોંગ્રેસની ન્યાયયાત્રા છે તેમાં જોડવામાં આવ્યો. આ માત્ર કોંગ્રેસ જ નહીં પરંતુ સરકારે પણ, ગુજરાત સરકારે પણ ક્યાંક ને ક્યાંક કમાની પ્રસિદ્ધિનો ઉપયોગ કરવાનો જે ભૂતકાળમાં પ્રયાસ છે તે કર્યો હતો. એક ભાવનગરમાં એક કાર્યક્રમ હતો જેમાં સીએમ પણ હાજર હતા, જીતુ વાઘાણી પણ હાજર હતા, કીર્તિદાન ગઢવી પણ હાજર હતા, તેમાં પણ કમાને છે તે બોલાવવામાં આવ્યો હતો. પરંતુ આ કાર્ય આ જે વસ્તુ છે ગુજરાતની ગુજરાત ન્યાય યાત્રા અને ભાવનગરનો કાર્યક્રમ, તેમાં એક તફાવત એ છે કે ભાવનગરનો કાર્યક્રમ હતો તેમાં તેમનો કમાનો પરિવાર છે તે પણ સામેલ હતો, તેમના પરિવારને પૂરેપૂરી આ વાતની જાણ હતી. આ ગુજરાત ન્યાય યાત્રા છે તેમાં સ્પષ્ટ રીતે કમાના પિતાએ કહ્યું કે તેમની જાણ બહાર કમાને આ ન્યાયયાત્રામાં જોડવામાં આવ્યો હતો. હવે આ કેટલા અંશે યોગ્ય છે તો આવનારો સમય જણાવશે, પરંતુ આ અંગે ભાજપ અને કોંગ્રેસમાં આવનારા સમયમાં વાકયુદ્ધ થશે તે ચોક્કસ વાત છે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.
થોડા સમય પહેલા જ કેવડિયા નજીક બે આદિવાસી યુવાઓની હત્યા કરવામાં આવી, તેના બાદ રાજકારણ ગરમાયેલું છે. આ મામલે અમારા સહયોગીએ કોંગ્રેસના નેતા સુખરામ રાઠવા સાથે ખાસ વાતચીત કરી હતી.
કેવડિયા ટ્રાઇબલ મ્યુઝિયમમાં જે બે નિર્દોષ આદિવાસી યુવકોની જે હત્યાના મામલે આજે કોંગ્રેસના પ્રતિનિધિ મંડળે મુલાકાત કરી છે, ત્યારે આપણી સાથે ગુજરાત વિધાનસભાના પૂર્વ વિપક્ષના નેતા સુખરામભાઈ રાઠવા છે, એમની સાથે વાત કરીશું. સુખરામભાઈ, આજે મુલાકાત કરી છે, કોંગ્રેસ શું કહે છે આ બાબતે? કોંગ્રેસને આગળ શું કહેવું છે? કારણ કે ભાજપ કહે છે કે આ મુદ્દે રાજનીતિ ના થવી જોઈએ.
એક તો પેલી સફાઈ કરી લઉં, કોંગ્રેસ આમાં કોઈ રાજનીતિ કરવા માંગતી નથી. અમારા સન્માનીય સભ્યોશ્રીઓ આદિવાસી વિસ્તારની સમસ્યાઓ અને તેનો ઉકેલ, આદિવાસી વિસ્તારને આગળ કેમ લઈ જવું એનું એક અમારી ચિંતન શિબિર હતી અને ચિંતન શિબિરમાંથી જેમને ખબર પડી કે અહીંયા આવી ઘટના બની છે, એટલે સામાજિક રીતે આદિવાસીપણાના હિસાબે અહીંયા મળવા આવ્યા છે. ચૈતરભાઈએ જ્યારે શોકાંજલીનો પ્રોગ્રામ રાખ્યો તે દિવસે પણ અમે અહીંયા આવવા માંગતા હતા. મેં કીધું કે હું કંઈ રેલીમાં જતો નથી, હું સામાજિક માણસ છું, સમાજની સાથે સંકળાયેલો માણસ છું, મારે એમના ઘરે જવું છે, પણ પોલીસે મને આવવા દીધો નહીં. મને અહીંયા રાજકારણ કરવું ગમતું નથી. અમારો આદિવાસી સમાજ છે, આદિવાસી સમાજના નામ પર ઘણા બધા રાજકીય નેતાઓ રોટલા શેકવાનો ધંધો કરતા હોય છે, મને ફાવતું નથી. સત્ય હકીકત જે હોય એને બહાર આપણે લાવવી જોઈએ. મારી માંગણી છે કે આ જે બે ખૂન થયા, કોણે કર્યા, શા માટે કર્યા, એ તપાસનો વિષય છે.
બુલેટિનમાં હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
માતે માં બીજા બધા વગડા નાવા. આ કહેવત આમ તો માતાના ત્યાગ, માતાના પ્રેમ, માતાના બલિદાન, તેની મહાનતા માટે કહેવાતી હોય છે, પરંતુ હવે પછીના રિપોર્ટમાં આપને એવી નિષ્ઠુર માતા વિશે વાત કરીશું કે જેણે પોતાના સગા પુત્રની હત્યા કરી નાખી. શું છે સમગ્ર કહાની, જુઓ આ રિપોર્ટમાં. માતા કેમ બની હત્યારી? પ્રેમ સંબંધમાં માતા બની ક્રૂર. બાળકને કેમ ઉતાર્યો મોતને ઘાટ? અમરેલી જિલ્લાના બાબરા તાલુકાની એક હૃદય કંપાવનારી ઘટના સામે આવી છે, જ્યાં એક નિષ્ઠુર માતાએ માતા બાળકના સંબંધને તાર તાર કરી દીધા, જેમાં જનેતાએ પોતાના જ દોઢ માસના બાળકને મોતના ઘાટ ઉતારી દીધું. સમગ્ર ઘટનાની વાત કરીએ તો મનીષાબેન બામણિયાએ પ્રેમ સંબંધની વળગણમાં આવી પોતાના દોઢ માસના માસૂમ બાળકને પાણીની ટાંકીમાં ડૂબાડીને હત્યા કરી નાખી. પતિ પત્ની વચ્ચે ઝઘડાના કારણે આ હૃદયદ્રાવક કૃત્ય થયાનું પોલીસ તપાસમાં સામે આવી રહ્યું છે. આ સમગ્ર ઘટના ત્યારે સામે આવી જ્યારે મનીષાબેનના દોઢ માસના બાળકનો મૃતદેહ પાણીની ટાંકીમાંથી મળી આવ્યો. આ ઘટના બાદ સમગ્ર ગામમાં દહેશત ફેલાઈ હતી. આ મામલામાં પોલીસે વધુ તપાસ કરતા મનીષાબેનના પ્રેમ સંબંધ અને તેના કારણે પતિ સાથે થયેલા ઝઘડાના કારણે તેણે આ કૃત્યને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું. પ્રેમી મિથુન સાથે લગ્ન કરવા અને સામાજિક મર્યાદાઓ પ્રમાણે બીજા લગ્ન કરવા માટે બાળક ન હોવું જોઈએ અને આ મર્યાદાના કારણે માતાએ પોતાના જ બાળકને કાંટો સમજીને હટાવવાનો પ્રયાસ કર્યો અને પરિણામે આ અત્યંત નિર્દય ઘટના બની. આ બાબતની જાણ થતાં સ્થાનિક પોલીસે તુરંત જ કાર્યવાહી હાથ ધરી અને માતા વિરુદ્ધ ગંભીર કલમો હેઠળ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
Babra police સ્ટેશનના વાવડા ગામે જીતેન્દ્રભાઈ ભીખાભાઈ ઝાલાવાડિયાની વાડીમાં રહેતા મજૂર રાકેશભાઈ બામણિયા, કે જે તેમની પત્ની મનીષાબેન સાથે પંદરેક દિવસથી મજૂરી કામે આવેલ હોય, જેમને બે બાળકો હતા, એક દોઢ મહિનાનો દીકરો અને બે વર્ષની દીકરી. ચૌદ તારીખના રાત્રે બંને પતિ પત્નીને ઝઘડો થયેલો હોય અને રાકેશભાઈને પોતાની પત્ની પર કોઈ મિથુન ભુરિયા, કે જે જાંબુઆના એમના પત્નીના પિયર પક્ષના સાથે પ્રેમ સંબંધ ધરાવતા હોય, આવા શક વહેમના આધારે બંને સાથે ઝઘડો થયેલો, જેના આધારે તેમના પતિ રાત્રે ત્યારબાદ ઝઘડો થયા બાદ સૂઈ ગયા હતા અને ઘર છોડીને ચાલ્યા ગયા હતા. પંદર તારીખે વહેલી સવારે પત્નીએ પોતાની પથારીમાં જોયું કે એમના પતિ નથી, આથી તેમના દીકરા દોઢ માસના દીકરાને લઈને એમના પતિને શોધવા માટે આજુબાજુના ખેતરોમાં નીકળેલ. આજુબાજુ ક્યાંય ના દેખાતા આક્રોશ આવતા અને સાથે જ એમને મિથુન ભુરિયા નામના વ્યક્તિ સાથે પ્રેમ સંબંધ હોય તો તેની સાથે લગ્ન કરવા માટે પણ આ દીકરો એમને અવરોધરૂપ હોય તેમને બાજુના જ ઘનશ્યામભાઈ ભાયાણીના ખેતરમાં કૂવાની બાજુમાં આવેલી કુંડીમાં આ બાળકને ત્યજી દીધેલ, જે ત્યાં મૃત્યુ પામેલ. બાબરા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ કરેલ છે, આરોપીની ધરપકડ કરેલ છે અને હાલમાં આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
આ નિર્દોષ બાળકના મોતે ગામ સહિત સમગ્ર જિલ્લામાં શોકની લાગણી ફેલાવી છે. પ્રેમમાં આંધળી થઈને પોતાના પ્રેમીને પામવા પોતાના જ વહાલ સોયા દોઢ વર્ષના દીકરાની ક્રૂર રીતે હત્યા કરી તેનો ભેદ બાબરા પોલીસે ઉકેલી આ નરાધમ માતાની ધરપકડ કરી છે અને સમગ્ર ઘટનાક્રમ પરથી પડદો ઊંચકીને માતાની રિમાન્ડ મેળવી પોલીસ કાર્યવાહી હાથ ધરી છે. અમરેલીથી ફારૂક કાદરીનો અહેવાલ, Gujarat Tak. બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. સાથે જ દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો Gujarat Tak. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.